Kapadvanj ના લાલમાંડવા પ્રાથમિક શાળાની તાળાબંધી કરવામાં આવી. વાલીઓ અને વિદ્યાર્થીઓ રોષે ભરાઈ તાળાબંધી કરી છે. ધોરણ નવના વર્ગની મંજૂરી છતાં ક્લાસ શરૂ ન થતા રોષ વ્યક્ત કર્યો. ધોરણ નવના વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડતા વાલીઓમાં પણ ભારે રોષ વ્યાપ્યો છે. લાલમાંડવામાં શિક્ષક જ હાજર ન થયાનો વાલીઓએ આરોપ પણ લગાવ્યો છે. અન્ય શાળા દૂર હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. લાલમાંડવા શાળામાં ધોરણ નવના વર્ગખંડ શરૂ કરવાની માંગ કરી છે.
નવમા વર્ગ નવમો વર્ગ પાસ થયું છે. એ વર્ગમાં ચાલીસ છોકરાઓની આજ ભાવિ બગડે છે. એ ભાવિ આજે સર્ટીઓ પણ લઈને બેઠા છે વાલીઓ, અને એ વાલીઓ સર્ટી લઈને બેઠા છે અને એનું ભણતર બગડે છે. શિક્ષા એ દીક્ષા છે. દીક્ષાને કોઈ દન ભિક્ષાને દીક્ષાને કોઈ દન રાજકારણ ના રમાય. અને આ સ્થાનિક લોકોએ જે રાજનીતિ રમી હોય એ હું એમને કહેવા માંગુ છું આપના માધ્યમથી કે એના શિક્ષાને અને ભિક્ષાને રોકી ના શકાય. શિક્ષણ માટે કોઈ દન વિરોધ ના કરાય. કોઈ બી રાજકારણ હોય અને રાજનેતાઓને હું કહેવા માંગુ છું કે ભાઈ, આ ગરીબ બાળકોનું શિક્ષણનું ભાવિ જોજો. અને આટલા માટે આજે ત્રેવીસ તારીખ થઈ તોય સુધી સ્કૂલ આચાર્ય મૂકવામાં આવેલા નથી.
આ ગામમાંથી ઘણી વખત બે હજાર એકવીસ થી શરૂઆત માગણી માટે કરેલી રાજ્ય સરકાર તરફ, પણ બે હજાર પચીસમાં એનો મંજૂરી પત્ર એટલે કે રાજ્ય સરકાર તરફથી હુકમ પત્ર પણ આવી ગયો છે, છતાં પણ ઓગસ્ટ મહિનાની શરૂઆતથી અહીંયા ઓર્ડર મળેલ છે, છતાં પણ આજ દિન સુધી ઓપન થયેલું નથી.